Rapido, Uber, Ola, Jugnu, driver online application વગેરેથી ચાલતા પેસેન્જર વાહનો પર અમોને કોઈ જ વાંધો નથી, પરંતુ એમાં એક નવું ફીચર દાખલ કરવામાં આવ્યું છે, ઓનલાઈન બાઇક બુકિંગ, કે જેનાથી રિક્ષા ચાલકોની કમાણીમાં ખૂબ ફરક પડ્યો છે. રિક્ષા ચાલકો દ્વારા ઓનલાઈન બાઇક, રેપિડો, ઉબેર વગેરે જેવા એપ્લિકેશન પર વાંધો એ છે કે વ્હાઇટ નંબર પ્લેટ પોતાનું અંગત ઉપયોગી વાહન છે, જ્યારે પબ્લિક પેસેન્જર ટ્રાન્સપોર્ટેશન વ્હીકલ માટે યલો પ્લેટ હોય છે. તો પછી બાઇક સવાર પોતાના અંગત વાહનમાં કેવી રીતે ઓનલાઈન એપના માધ્યમથી પેસેન્જરને રેલવે સ્ટેશન પર અથવા ગમે ત્યાં બેસાડીને ધંધો કરી શકે? મધ્યમવર્ગીય રિક્ષા ડ્રાઈવરો પહેલેથી જ અંદરો અંદરની હરીફાઈથી કંટાળેલા છે અને ઓનલાઈન એપથી ચાલતા વાહનો દ્વારા ઘણા બધા ખુશ અને ઘણા બધા નાખુશ છે, પરંતુ જ્યારથી ઓનલાઈન બાઇક બુકિંગનું નવું ફીચર એડ કરવામાં આવ્યું છે ત્યારથી તો રિક્ષા ચાલકોની ધંધાની કમર જ તૂટી ગઈ છે. જ્યાં રૂપિયા 100 રૂપિયા ભાડું થતું હોય ત્યાં બાઇક ડ્રાઈવરો રૂપિયા 40 કે 50માં લઈ જાય છે, તો પછી રિક્ષા ડ્રાઈવરો કેવી રીતે તેઓનું ગુજરાન ચલાવે? પોતાના બાળકોની સ્કૂલ ફી ભરવાની હોય ને આવી મોંઘવારીમાં વ્યક્તિને મહિને રૂપિયા 10,000થી 15,000 જોઈએ. જો આખો દિવસમાં રૂપિયા 500ની પણ કમાણી જો ના કરી શકતો હોય તો પોતાના દુઃખની વેદના કોને કહે? મધ્યમ વર્ગવાળા રિક્ષા ચાલકો પહેલેથી જ જેમ તેમ કરીને પોતાનું ગુજરાન ચલાવતા હોય છે. એવું કોઈ પરિપત્ર છે કે કેમ જેના થકી તેઓ બાઇક ઉપર પેસેન્જરને બેસાડી ધંધો કરી શકે? શું આરટીઓએ આવી કોઈ પરવાનગી આપી છે? એવી માંગણી સાથે રીક્ષા યુનિયન દ્વારા કલેકટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. રિપોર્ટર ઓડ જગદીશ જે, Zulm ki Awaz news.
અમે એગ્રીગેટર કલ્ચરના જે ટુ વ્હીલર્સના બાઇક અનલીગલ ચાલી રહ્યા છે, જે કેન્દ્ર સરકારે જે નીતિ બનાવી છે એ ખોટી રીતે બનાવેલું છે, જે કે રાજ્ય સરકારને એ વસ્તુનું કોઈ જાણ નથી કરેલું, ટ્રાન્સપોર્ટ ડિપાર્ટમેન્ટને જાણ નથી કરેલું. અને અમને એવું લાગે છે કે કેન્દ્ર સરકારને આ લોકોએ કંઈક ફંડ આપેલું હશે એટલે આ લોકો કશી જવાબદારી લેવા માંગતા નથી. અમે લોકો વારંવાર રજૂઆત કરી છે તો બી કોઈ સાંભળવા તૈયાર છે નહીં. એટલે આજ રોજ અમે લોકો પાછા કલેક્ટર ઓફિસે રજૂઆત કરવા આવ્યા છે કે જે ટુ વ્હીલર ચાલી રહ્યા છે, જે અનલીગલ છે, એને બંધ કરો વહેલા તકે, એ અમારી લીધે સારું છે, કેમ કે અમારું શોષણ થતું હોય ને અમારી આજીવિકા છીનવે છે એવું અમને લાગી રહ્યું છે.
સલાહકાર છું. મારું નામ હાજી અનવર મેમણ છે. મારે ફક્ત એક જ વાત કરવી છે આપ મીડિયા સમક્ષ કે વડોદરા શહેરમાં જ્યારે અમે નવી રિક્ષા છોડાવીએ છીએ એ 3થી 3.25 લાખ રૂપિયાની એક રિક્ષા છે અને એના દર મહિને હપ્તા 5થી 6 હજાર રૂપિયા અમને ભરવા પડે. અને જેની પાસે પોતાની રિક્ષા નથી, જે વકરાની રિક્ષા ચલાવે છે, એને 300 રૂપિયા રોજનું વકરો કાઢવામાં આપવું પડે, ગેસ ભરાવવું પડે, ઓઇલ ભરાવવું પડે ને એનું પોતાનું ઘરનું ગુજરાન કેવી રીતે ચલાવે? એ કારણોસર અમે આજે કલેક્ટર શ્રી પાસે આવ્યા છીએ કે અમને ન્યાય આપો કે આ 50 રૂપિયાનું બાઇક વાળો 50 રૂપિયાનું પેટ્રોલ ભરાઈને 200 રૂપિયા કમાઈને ઘરે જતો રહે છે, તો આ રિક્ષા ડ્રાઈવર ભાઈ કઈ જશે? ઓટો રિક્ષા ડ્રાઈવર ભાઈ કઈ જશે?
એના માટે અમે આ સરકારને રજૂઆત કરીએ છીએ કે જે 66 નંબરની જે કલમ છે એના આધારે અમને અમારું હક આપો.
શું નામ આપનું?
મારું નામ હાજી અનવર મેમણ.
બાઈક પેસેન્જર ગાડી નથી એવું કહો.